હારું હા કીધું. તો પેલું અમે રમણભાઈ એક દેવાનાયકની વાવનો એક વિડીયો વાયરલ કરેલો, અમે ત્યાં જઈ અને એ વાવ આ હીચ કહેવાય, આ વેત કહેવાય, આ હાથ કહેવાય, આ ગજ કહેવાય અને આ વોમ કહેવાય. વામ આ અમારા જેવા વડીલો આવા એ વાત સમજે. વામ તો 72 વામની વાવ છે દેવાનાયકે બનાવેલી. તે તમે ડભાથી આવો સાગટાળામાં જતામાં જમણા હાથે છે 72 વામની વાવ. એ દેવાનાયકે અંગ્રેજોએ કીધું, ભાઈ દેવાનાયક, તારે મારી છોકરી સાથે લગ્ન કરવું હોય કુંવરી હાથે તો પહેલી પરીક્ષા. તે કે બોલ કેવી એમ. તે કે આ તારી ખોદેલી વાવ છે ને એ 3 વખત ઘોડો કુદાવાનો એમ. આ પાછી પેલપા તો પરીક્ષામાં પાસ. દેવાનાયકે 7 વખત ઘોડો કુદાય એટલે પહેલી પરીક્ષા પાસ કરી નાખી. હાવ તે કે ફાગણ સુધી અગિયારસ ને દાડે વરરાજા બની આવો દેવા, અમે કુંવરી પરણાવી આપીએ. હવે તો પેલા એવું કાવતરું ગોઠવેલું, જોનવાળા હતા એમને પેલું ઊંધાવાળું કીધું ને એ પાસે ખતમ કર્યા, બધાને પીવડાવી પીવડાવી સકવી દીધો. અને દેવો નાયક એટલો બેઠો એટલે આપણે પરીક્ષા પાસ કરી દઈએ બીજી એમ. તે કે બોલો કેવી? તો કે આ ડુંગર છે ને એ ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું 3 વખત, એટલે બીજી પરીક્ષા પાસ દેવા. કુંવરીની હંગાત બેહાડી તેડાવી દી એમ. એટલે દેવો નાયક સોફા ઉપર મીટો હેઠો મેકીને હળી કાઢ્યો ઉતર્યો, હળી કાઢ્યો ઉતર્યો અને ત્રીજી વખત ચડ્યો એટલે આ રજવાડાએ 16 તલવાર ધારી મૂકેલા તો અને ખર્ચ કરાયું. એટલે ભાથુજી મહારાજની માફક ડોલ કુઈનું જેઠું દેવાનાયકનું. સમજી ગયા? માફ કરજો કદાપી અજુગતું બોલાય. આજે પણ દેવગઢ ડુંગર ઉપર જ્યાં દેવાનાયકનું માથું પડેલું ત્યાં રાજાએ મંદિર બનાવેલું છે. એના પછી 4 અંગ્રેજ અફસરને ઉંચકીને દેવો નાયક ત્યાંથી કૂદ્યો સીધો રાજાની હવેલી પર. 371 વગર મૂંડિયો દેવાનાયકે આ રાજાના સિપાહીઓને મારી નાખેલા. સમજી ગયા? માથા વગરનો 13 દાડા ને 13 રાતો સુધી જીવન દેવો નાયક જીવતો રહેલો. અને એના પછી રાજાના પરિવારે કીધું કે દેવા, તારા કે મારાથી થોડીક ભૂલ થઈ છે, મારા માણસે અજાણપણે તારું ગરદન કાપી નાખ્યું, એટલે તું કંઈક શરત મૂક અને તારી શરત પ્રમાણે મેં મારો પરિવાર અમે જીવવા તૈયાર છીએ એમ. ત્યારે માથા વગરનો દેવો નાયક બોલેલો, માથા વગરનો. એ મારા રમણભાઈ હજુ ઇતિહાસનું સંશોધન કરે છે અને આપણા ઇતિહાસકાર અરુણભાઈ વાઘેલાને અમે લીધવાના છીએ હજુ. તો માથા વગરનો દેવો નાયક બોલ્યો કે ભાઈ, મારા બારિયાને લીધે તું મને માર્યો એટલે મારા બારિયામાં તારા રાજ પરિવારને રહેવાશે નહીં, મારો પહેલો હરાફ. તે બારિયાથી એ તો જંગલમાં ડોંગરિયામાં રહે.
બીજો હરફ કે મેં તું ને તારી ઓલાદ જીવે ત્યાં સુધી આ બારિયામાં દહરાને દાડે સવારી થતી હતી, એ સવારી કાઢતા મારું માથું પડ્યું તો પેલો પૂજા કર અને એના પછી બારિયામાં પગ મૂકવાનો. આજે પણ એ રાજ પરિવાર ઉપર દેવગઢ દેવ એમ કે, પણ દેવા નાયકનું માથું પડેલું, મોટી મોટી ગડરોનું, તો આજે પણ પૂજા કરે. અને ત્રીજું વચન કે આ મારા બારિયામાં બારિયાને લીધે તું ને તારો પરિવાર જીવે તો લગન તારે રાજ ચલાવવું હોય તો દેવા નાયકનું નામ આગળ લખવું પડે. હું તે કે દેવાનો દેવગઢ પછી બારિયા. આજે પણ દેવગઢ બારિયા કહેવાય. મિત્રો, આ નાયકની ખાસિયત છે આવું ખૂન પણ પીવાથી માઈ કાંગલો થઈ ગયો, પણ માઈ કાંગલો થઈ ગયો. છેલ્લે યાદગીરી કરાવી દઉં, બધાને યાદ. ને પછી જય નાયકનો નારો અને નાયક સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સિમ્બોલો છાપી લાવ્યો છું. કોકને લેવા હોય તો ભેગા થઈ એવો પાસે થોડાક પૈસા લઈ, સમજી ગયા? છેલ્લે તો અમારા કાલોલ તાલુકામાં અડાદરા ગામ છે અને કાબરી ચંદ્રનગર, કાબરી ચંદ્રનગરનો રાઘવીભાઈ કુતરભાઈ નાયક જાતિનો બળવો અને નાનું જોડ, આ તમારે મોટું જોડ ને પેલું નાનું જોડ. અને બીમાર માણસ હતો, અડાદરા નજીક કાદરિયા ગામમાં લખવો થયેલો હતો. 4-5 વર્ષથી ખાટલામાં સંડાસ પેશાબ આ તે બધું. અને પેલા ભાઈએ દોણા જોઈ કાઢ્યા. હારું વાત કે સીમું તાર પાટ બોકડીનો ખબર આલવું પડે એમ, એટલે લખવા વાળાને ચાર ખાટલો ધરી લઈને લઈ ગયા. એક પા અડાદરા, એક પા રૂયાણ અને એક પા પાંચ પથરા, તેર ગોમાના સીમોડા પર. સીમોડા પર જઈને મોદા માણસને જમણા પગને અંગોઠે કાચો દોરો બાંધ્યો. કયો શેતિયા પડીખો બાંધીને બટરીને તોડ નાખે ને એ રહ્યો. અને નાના છોડ વાળો બળવો છે તે હાકી આલી. ઓખણા નેતર છોડવા બાજ્યા, ગળાની ઘાટીઓ છોડવા બાજી, છાતીના પડદા છોડવા બાજ્યા, ચૂહણ માથે ચૂહવા બાજી, વળું માથે વળવા બાજી કરતે દોરા પર દુઃખ જો ને 13.5 મણનો મોંદિયો એમ કરે ને 13.5 મણનો બળવો ઉભલા બહી અને ગઠુણ પર આ કુણીઓ મેકીને અગરબત્તી હાથમાં ધરીને જોર કરીએ. તમે મેં કરીને છું એટલે તમને તમે તો એ દોરા પર દુઃખ જો 7 મણના વજન વાળો, 13.5 મણનો બળવો ને 13.5 મણનો થતો મોંદિયો, 7 મણ વજન કુલ થયું. દોરા પર દોરો તૂટ્યો નહીં અને પેલાને ચડી ગયું ભાઈ દુઃખ. એટલે ચાર પગોથી એવો ધૂણ્યો, હાલ તો કૈડા ખાખેરો આવેલો એવો ડોમટો હતો, આવું સરકારી પડતર. અને હતી ખાખેર. ખાખેર ને શું કહો તમે? ખાખેરે. ખાખેરના દોરા મેથી આ મોટી ઉંમર વાળા છે તે જોંગીઓ કંદરી વેટ નહીં પહેરતા, અમે કસોટો પહેરે ને અમે ધોતીનું પોતું વાળે. હવે બળવાને બરાબર પાકો ભાર આવી ગયો મય અને પાછળથી હોયની માફક ગપ એમ થયું. એટલે બળવો ધૂણતો ધૂણતો નાઠો એક ખેતર વાહ લગન. પહોંચીને વહણ હાથ દીધે ને એમ ફાળે. બીજા પૂછે, બળવા, શું થયું? અરે, કેવાય એવું નહીં થયું. હું કે, શું થયું પણ થયું હું? અરે, કેવાય નહીં લા એવું કશું કેમ. હા, તે બોકડું ને ડીબરું ને બધું તો રહી ગયું. બોકડું બળવા તો રહી ગયું. તે પેલો બાપો કે, પણ મારા છોરાને પેલા મોદિયાને સળી ખાઈ જશે ભૂતળો એમ. એવ્યા ઉભા રહીને તોથી 10 હાથ છેટો એક ભાઈ એક ઊભો થઈ તે પેલો કે, મેં તમારી કેલો નાહલો કે. કે લખવા વાળો. મગર હું તારે પેલો અસલે થઈ ગયો. ચાલ. ઓ, હાવ બળવા, હાવ નહીં બોકડું કાપે. પણ લેવા કોણ જાય એમ? એટલે પાછા ગુજામથી અડદીઓના દોણા કાઢ્યા. મતરી આપી એને. આ બધું ધરતી બધું, ગોમ બધું, ગોમના શિંગોડા બધું, કુવા બધું, કુવા જળ બધું. લે છોરા, જા, બોકડું લઈ આવ. બોકડું પાછું મંગાડ્યું. તે પેલો અમારા જયંતિભાઈ રાઠવા સાહેબ જેવા બુદ્ધિજીવી માણસ હતા. એવી કે હારું, હું બળવો હતો. અને હું બઠો બઠો એ ધૂણ્યો, તેના પાછળનો ભાગ ખાખેના પોણ મેં અહટાયો. તારું આટલા ડોરામ ભૂત કે કેમ ભરાઈ રહ્યો એમ? બેટરી મારી, મોટી ચાર્જિંગ આવે ને એવી બેટરી મારી, તે કોંડેરોનો આવો મોટો પૂડો.
મતવાલા કહેવાય.
મતવાલા?
હા, મતવાલી.
મતવાલા કે હમાર કોંડેરો એમ. ઈમેની એક જણી નવરી પડીને બા આ બળવાને ચોટ લગાડી દીધો. સમજી ગયા? એમ નાહતા નાહતા આવ્યા છે. એટલે દ્રાક્ષની લૂમની માફક ભેગા થો મિત્રો. ભેગા થયા વગર આપણો મેળ પડે એવો ની મળે, નહીં તે પાછળની પ્રજા ગાળો દેશે, ગાળો દેશે ને દેશે. એટલે બેનો તરફ થોડાક વળીએ હવે. આ બેનોએ દીકરી દીકરાનો જન્મ આપ્યો છે. તમે હમે એક જણી તો પેલી હોકળો, નોની હોકળવાળી બાઈ આવી કે નહીં? નથી આવી? અચ્છા, તમે મર્દાનગી કરો ને તો આવ્યા રાગે પડે એમ જ છે. જો તમે મર્દાનગી નહીં કરશો તે આવ્યા તમને બિહારી દેશે, એ સાચી વાત કરું. આ મને ધોળો ધસ ભાળો ને તમે, મારે ઘેરથી નોમ અમરી, પણ ઘણી તમરી. આ ચોખો ચટ ભાળો, ભાળો કે નહીં? કાલે પહેરીને આવ્યો તે ને આજે પહેરીને જેમ જીન કાઢી મેકો ને, મારો ઘરવાળો હજારોની સંખ્યાની અંદર ઊભો રહીને ભાષણ કરે, સત્સંગ કરે, એના કપડાને ડાઘ નહીં આવવા જોઈએ એમ કે તમને હું મેં પ્રાર્થના કરું, તમારા ઘરવાળા દારૂ નહીં પીયા દેશો. હું કા કે પાટડીએ પાટડીએ જમીનના ભાગલા પડવા બાજ્યા. એક પાટડી ઘરની અને આ જમીનોના ચંદેડા થવા બાજ્યા. એક રોણી આવે નવી, એ 2 વર્ષમાં ચૂલે જીન સુહાગરાત મનાવે, 2 વર્ષમાં ઓટલે આવતી રહે. અને 18 વર્ષ થાય એટલે બીજા નંબરની રોણી આવે, એવી ચૂલે ભરાય, ઓટલા વાળી અડાળે. મેં હજુ ઓટલે જ છું તમુન તો. અડાળે ક્યાં જતા રહ્યા એ છેલ્લી વાત કહેવાની છે. અડાળે હું વાત તે કે નવી રોણી એટલે નવી વહુ આવે ને, એવી ચૂલે ભરાય, ચૂલા વાળી ઓટલે, ઓટલા વાળી અડાળે નીકળી રે તમુને. આ ડોહો હાવ કડકી કડકી રોટલો ખાય, ખપેડું તોડવું પડે એટલે બોયના ઢુકડો દીધો નહીં, ખબર પડે તમને? મરી જાય એટલે સીધો કાઢી જ દેવાનો બહાર કે તમે છાતીએ ઠોકેલી, મારી જમીન, મારું ઘર, કયો લઈ આવો? પણ સંસ્કૃતિનો નિયમ છે પરિવર્તન, બદલો. એ તમારે આલી જ દેવું પડશે છોરાને ને વહુને, એને બિલકુલ ભૂલ નહીં. પણ ડાયા વારે રોટલો ખાવા હોય, દારૂ નહીં પીવા દીજે, ગાળવા દીજે, કોટરીઓ નહીં, સમજ્યા? અમે ટપાલી સાહેબને છોડવા ગયા ને છોટા ઉદેપુર, તે અમે તો બોયને જ ઉભા રહ્યા. તે મેં કહ્યું, મય કેવું સાહેબ? તે પેલા મય જવા વાળા કે મય 10 માણસ હમાય ને એવો એવો નાનો નાનો કોટરીયો એમ. 10 જણા હમાય રે એવડી ઓયડીઓ ઈને કોટરીયો કે, અને હમણે સિંહીઓ વેચાઈ ને હો કોટરીયો કે. આ કોટરીયો પીન જેલ વાળે કોટરિયા મેં થયો જતો. એટલે સમય ઓછો, સાહેબ જરા થોડાક લેટ થયા, એમને તો હજારો કોમ, ઘણા દેવતર આપવાના આવે. તમારે ને હમારે આ મિલન થયું મિત્રો. હજી મેં તો હજુ 47 વર્ષ લગન જીવવાનો છું, પણ પાછળ હજુ ઘણા બધા છે. અમારા દિનેશભાઈ છે, અમારા જાંબુઘોડાથી રોહિતભાઈ, આપણા નિર્મલાબેન, બધાને સાંભળવાના છે. એટલે મારી વાતને વિરામ, મારી પૂરી જ નહીં થાય એટલે તમને કહું, સમય ઓછો પડે. અમે રાતો લીલી સત્સંગો કરી ગયો, એનું તો આ પરિણામ છે મિત્રો. એટલે સોમાભાઈ મેઘાભાઈ નાયક ઉર્ફે સોમનાથજી મહારાજના જય નાયક, જય નાયક, જય નાયક,
જય નાયક.
પાછી આઝાદી લાવવાની છે, ખબર પડે? હજુ આઝાદ થયા નથી. જય નાયક.
બહુ સરસ. આપણા.